હાલમાં જ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દૈનિક માનદ વેતનમાં મોટો વધારો જાહેર કરવામાં આવ્યો છે. દૈનિક માનદ વેતનમાં 150 રૂપિયાનો વધારો જાહેર કરાયો છે. 300 રૂપિયાથી વધીને હવે 450 કરવામાં આવી રહ્યું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલમાં જ મળતી ખબર મુજબ દૈનિક માનદ વેતનમાં રૂપિયા 150નો વધારો થતાં જવાનોને ફાયદો થશે. જી હા, ટીઆરબી જવાનના દૈનિક માનદ વેતનમાં રૂપિયા 150નો વધારો જાહેર કરી દેવામાં આવ્યો છે. 300 રૂપિયાથી વધારીને 450 માનદ વેતન કરવામાં આવ્યું છે. તેના કારણે હવે 10,000 જવાનોને ફાયદો જોવા મળશે. ગૃહ વિભાગ દ્વારા રાજ્યના ટ્રાફિક બ્રિગેડ ટીઆરબીના જવાનો માટે એક અત્યંત મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. ટ્રાફિક બ્રિગેડ જવાનોનું દૈનિક માનદ વેતન રૂપિયા 300થી વધારીને હવે રૂપિયા 450 આપવામાં આવશે. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાજ્યના માર્ગો પર ટ્રાફિક વ્યવસ્થાપન માટે ખરા સૈનિક તરીકેની ભૂમિકામાં ટ્રાફિક બ્રિગેડના જવાનો કામ કરે છે. કાળઝાળ ગરમી હોય કે મુસળધાર વરસાદ હોય, જનતાની સુરક્ષા અને સુવિધા માટે રસ્તા પર અવિરત ફરજ બજાવતા હોય છે. આ જવાનોના પરિશ્રમની રાજ્ય સરકાર સદાય કદર કરે છે અને તેમની પણ લાંબા ગાળાની માંગ હતી કે તેમના દૈનિક વેતનમાં વધારો કરવામાં આવે. તો રાજ્યના ટીઆરબી જવાનો માટે આ એક સંવેદનશીલ અને મહત્વપૂર્ણ નિર્ણય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશ હેઠળ ટ્રાફિક બ્રિગેડ જવાનોનું દૈનિક માનદ વેતન રૂપિયા 300માંથી વધારીને હવે રૂપિયા 450 કરવામાં આવ્યું છે, જે આજથી જ અમલી બનશે તેવી માહિતી આપવામાં આવી છે. આ નિર્ણયથી 10,000થી પણ વધુ ટીઆરબી પરિવારોને સીધો લાભ મળશે તેવું હર્ષ સંઘવી સાહેબ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે રાજ્યના મોટા શહેરો જેવા કે સુરત, રાજકોટ અને વડોદરામાં ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા શરૂ થયેલી ટ્રાફિક બ્રિગેડ વ્યવસ્થા આજે સમગ્ર રાજ્યમાં કાર્યરત છે. ટ્રાફિક નિયમનમાં પોલીસને પૂરક બનતા આ જવાનોના કાર્યક્ષેત્રને ધ્યાને રાખીને જ રાજ્ય સરકારે તેમના માનદ વેતનમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. ગૃહ વિભાગના વર્ષ 2018ના ઠરાવ મુજબ અત્યાર સુધી ટ્રાફિક બ્રિગેડના જવાનોને પ્રતિદિન રૂપિયા 300 ચૂકવવામાં આવતા હતા. રાજ્ય સરકાર દ્વારા આ વેતન વધારીને હવે પ્રતિદિન રૂપિયા 450 કરવામાં આવ્યું છે. આ નિર્ણયનો સીધો લાભ રાજ્યના અંદાજે 10,000થી વધુ ટીઆરબી જવાનો અને તેમના પરિવારને મળશે. રાજ્ય સરકારના આ સંવેદનાત્મક અભિગમ સાથે લેવાયેલા નિર્ણયનો અમલ આજથી જ કરવામાં આવશે, જે ટ્રાફિક બ્રિગેડના જવાનો માટે આર્થિક રીતે પ્રોત્સાહક બની રહેશે. ધન્યવાદ.